ઓ રામ રામના જય દ્વારકાધીશ બધા મિત્રોને, કેમ છો બધા? મજામાં જઈશું. અને હમણાં ભાઈ નોરતા હાલે છે, નોરતા બરાબર. તો આજે આપણે જવાનું છે વિક્રમ દાડે. તો હાલો ફોર વ્હીલ કાઢવાની છે ને. મેં આવ્યો તો ભાઈ એકદમ તમને જે બતાવું, મેં આવ્યો તો ફૂલ. અને ભાઈ આપણી માંડવી છે ને, જો આવી કંઈ ગયા તમને અહીંથી બતાવું, ગારો થઈ ગયો. જો આવી માંડવી છે, તમે જરીક જોઈ લ્યો. તો ભાઈ આપણે સવાર સવારમાં છે ને માંડવીના ઓરા ખાવાનું મન થયું. આપણે છે ને સવાર સવારમાં કાલ હાઈના ઓરા પેલા હતા ને ખાઈ લઈએ. અત્યારના પોરમાં નાસ્તો થઈ જાય ને પછી આપણે જવાનું હે લાંબે જવાનું હે વિક્રમ દાડે. જો આપણી ફોર વ્હીલ હજી કાઢી નથી તો કાઢી લઈ, ઓરા ખાઈને પછી જઈએ. હાલો ભાઈ આપણે ફોર વ્હીલ મસ્તીની સાફ થઈ ગઈ છે અને હવે જવું હે લાંબે. બાપુ રામ રામ.
રામ રામ.
રોનકભાઈ હાલ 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 ફોટો પાડી દઈએ. હાલો ભાઈ પછી હવે તો પછી મળશું ગાડીમાં. જો ફોર વ્હીલ લઈને જાય અહીં આપણે લાંબે પહોંચી ગયા. જો અહીં ફોર વ્હીલ આપણી પાર્ક કરી દીધી છે. હાલો હવે જવાનું હોય ને ભાઈ, કાલ મેં વર્યો હતો ને તમને દેખાડું જોતા ભાઈ પાણી પાણી ભરાઈ ગયું એકદમ હાવ આમ. કઈ તો હવે જઈ, હવે બધા ઉતરે ફોર વ્હીલમાંથી. જો હાલો હવે અહીંયા જઈને મળશું ભાઈ. જો અહીંયા હાંજી કાયમ ગરબી થાય, કાલ થઈ હતી. અને જો ભાઈ કેવી પૂર જાય પાણીની, જોતા આખો ગરડો ભરાઈ જાય છે. વિક્રમ દાદાને તમે બધા દર્શન કરી લ્યો. જય વિક્રમ દાદા. આપણે નિવેદ કરવા આવ્યા હતા બરાબર વિક્રમ દાદા. હાલો હવે પછી મળશું પાછા. આપણે એને લાંબેથી નીકળી ગયા હે ફોર વ્હીલ લઈને. રોનકભાઈ વાહે બેઠા હે. હાલો હવે પછી મળશું. ચાલુ થઈ ગયો હે અને ફૂલ આવ્યો તો જોતા ભાઈ વયો ગયો કા રોનકભાઈ? જોતા બધે પાણી પાણી કરી દીધું હે, થોડા આખા પાણીથી ભર્યા હે. તો ભાઈ આપણે મસ્ત મજાના લાંબેથી આવી ગયા હે અને જો આપણે ભેહુંનું કામ કમ્પ્લીટ કરી દીધું હે અને અગરી વ્યારું પાણી કરી લીધું હે બરાબર. અને જો આપણી રાધા બેઠી. રાધા રાધા હલો. રાધા કે તમે ગરબીમાં જાઓ એટલે તો આપણે હવે ગરબીમાં જવાનું હોય બરાબર. અટાણે ગરબીમાં જવું હે એટલે જો નાહી ધોઈને પાછા કપડાં બદલાવી લીધા હે. રાધા બેઠી છે અહીંયા. હાલો હવે ગરબીમાં જઈને મળશું. તો ભાઈ ગરબી ચાલુ થઈ ગઈ છે.
તો ભાઈ આપણે લાંબેથી આવી ગયા અહીં અને પછી આપણે ગયા હતા ગરબી જોવા, તો ગરબી જોઈને આવી ગયા પાછા. અને હવે આજનો વિડીયો આયોજન કરી તમને કેવો લાગ્યો કોમેન્ટ કરજો. તો આજનો બ્લોગ આયોજન કરી તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. બીજા બ્લોગમાં મળશું. Bye bye.